સુરતમાં surat શહેર કોંગ્રેસ દ્વારા બાબાસાહેબ આંબેડકર પ્રતિમાએ વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ મહિલા સહિત વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ ઉગ્ર કરે તે પહેલા જ પોલીસે તેમને ધરપકડ કરી હતી. તમામ કોંગી કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અને surat શહેર પ્રમુખ ધનસુખ રાજપૂત, કલ્પેશ બારોટ, દિનેશ સાવલિયા સહિતના લોકોની અટકાયત કરવામાં આવી હતી. સુરત કોંગ્રેસ દ્વારા બાબાસાહેબ આંબેડકર પ્રતિમા પર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસ મહિલા સહિત વિરોધ ઉગ્ર કરે તે પહેલા જ પોલીસે તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. surat શહેર પ્રમુખ ધનસુખ રાજપૂત, કલ્પેશ બારોટ, દિનેશ સાવલિયા સહિતના લોકોની અટકાયત કરવામાં આવી હતી. surat પોલીસે રિંગ રોડ પર બાબા સાહેબ પ્રતિમા નજીક પોલીસની ફોજ ગોઠવી નાખી હતી. ગુજરાતભરની સાથે સુરતમાં પણ લેટર કાંડ મુદ્દે લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
મારું નામ મમતાબેન સવાણી છે.
શું કહેશો, આજે અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, શા કારણે અને અટકાયત કરવામાં આવી છે?
કારણ એ હતું કે જે અમરેલીમાં લેટરકાંડ થયો છે, એ લેટરકાંડમાં જે નિર્દોષ દીકરીને જેલમાં લઈ જવામાં આવી છે. આજે જેલ લઈ જવાનું કારણ એનો વરઘોડો કાઢવામાં છે. એ કઈ એને ગુનો કર્યો છે તેનો વરઘોડો કાઢવો. આજે ગુનેગારો તો એમને પણ રખડે છે, એનો કોઈ વરઘોડો નથી થતો. દારૂ ખુલ્લેઆમ વેચાય એને પકડતા નથી. મેઇન તો વસ્તુ એ છે, એ લેટરકાંડમાં શું શું લખાણું છે, શું એના મુદ્દા પર છોડીને આજે એક દીકરીને મુદ્દો બનાવીને આખા દેશભરમાં કર્યો છે. દીકરીએ કોઈ ગુનો નથી કર્યો. આજે જ્યારે વેકરિયા સાહેબ એમ કહે છે કે એને અમે છોડવાની મદદ કરશું, એને એ તો નિર્દોષ જ છે, છૂટી જ જવાની છે, તમારી રહેમની કોઈની જરૂર નથી. આજે દેશમાં એક દીકરી તરીકે હું કહું, હું પણ એક દીકરી છું, મારે પણ એક દીકરી છે. આ દીકરી દુનિયામાં બધી નોકરી કરે છે, તે ટાઈપિસ્ટ તરીકે એને માલિકનું કયા પ્રમાણેનું કામ કર્યું છે એને. તો આજે દીકરીને નોકરી કરવી પણ મુશ્કેલ બનાવી દીધી છે આ રાજકીય ષડયંત્ર એ લોકોએ.
બેટી બચાવો બેટી બચાવોની વાત કરે છે સરકાર, શું કહેશો આ બેટીની ઘટનાને લઈને?
મને તો એવું લાગે છે બેટી બચાવો બેટી પઢાઓને આ અભિયાન છે ને એક નદ્દન ખોટું અને જાહેર દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપું કે અંધ રાજાનું ગાંધારી, આ ગાંધારી તરીકેનું કામ કરી રહ્યા છે કે જે કૌરવનું કામ કરી રહ્યા છે એના નેતાઓ.